નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના એરંડાના બજારના ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે એરંડાના તમામ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણીએ. તો રાજકોટમાં અગિયારસો નેવુંથી લઈને બારસો ને પાંત્રીસ રૂપિયા, ગોંડલમાં અગિયારસો એકથી લઈને બારસો ને છપ્પન રૂપિયા, જામનગરમાં એક હજારથી લઈને અગિયારસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને બારસો ને પાંચ રૂપિયા, જામજોધપુરમાં બારસોથી લઈને બારસો ને ત્રીસ રૂપિયા, જેતપુરમાં અગિયારસો એંશીથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા, ઉપલેટામાં બારસોથી લઈને બારસો ને ચોત્રીસ રૂપિયા, વિસાવદરમાં નવસો પાસઠ લઈને અગિયારસો ને અગિયાર રૂપિયા, ધોરાજીમાં અગિયારસો એકાણુંથી લઈને બારસો ને સોળ રૂપિયા, મહુવામાં સાતસો દસથી લઈને બારસો ને ચોવીસ રૂપિયા, અમરેલીમાં અગિયારસોથી લઈને બારસો ને સોળ રૂપિયા, કોડીનારમાં એક હજાર પચીસથી લઈને અગિયારસો ને એક્યાસી રૂપિયા, હળવદમાં અગિયારસો એંશીથી લઈને બારસો ને બત્રીસ રૂપિયા, જસદણમાં એક હજારથી લઈને બારસો રૂપિયા, બોટાદમાં એક હજારથી લઈને બારસો રૂપિયા, વાંકાનેરમાં અગિયારસો અડસઠથી લઈને અગિયારસો ને સિત્તેર રૂપિયા, મોરબીમાં બારસોથી લઈને બારસો ને એક રૂપિયા, ભસાવમાં બારસોથી લઈને બારસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજુલામાં અગિયારસો પચીસથી લઈને અગિયારસો ને ચોપન રૂપિયા, માંડલમાં બારસોથી લઈને બારસો ને નવ રૂપિયા, ભાભરમાં બારસો પચીસથી લઈને બારસો ને છપ્પન રૂપિયા, પાટણમાં બારસોથી લઈને બારસો ને ઓગણસાઠ રૂપિયા, ધાનેરામાં બારસોથી લઈને બારસો ને ઓગણસાઠ રૂપિયા, મહેસાણામાં બારસો પાંચથી લઈને બારસો ને સાઠ રૂપિયા, વિજાપુરમાં અગિયારસોથી લઈને બારસો ને સત્તાવન રૂપિયા, હારીજમાં બારસો દસથી લઈને બારસો ને પચાસ રૂપિયા, માણસામાં બારસોથી લઈને બારસો ને અડતાલીસ રૂપિયા, કડીમાં બારસો દસથી લઈને બારસો ને અડતાલીસ રૂપિયા. તો મિત્રો, આ હતા એરંડાના બજારના ભાવ. તો મિત્રો, એરંડાના બજારના ભાવમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.